નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રસિક કણસાગરા, MVA ઓર્ગોનિકના કેશોદ માળિયા તાલાળાનો ડીલર છું. હવે આજે આપણે આવ્યા હતા કેશોદ તાલુકાના અજબ ગામમાં પ્રગતિશીલ ખેડૂત કિશોરભાઈ શેખાતની મુલાકાતે, કે જેઓએ આપણી તમામ પ્રોડક્ટનો આ તલમાં ઉપયોગ કર્યો હતો અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું. તો એને જ સાથે વાતચીત કરીએ કે એને કેવા ફાયદા છે અને કેવું થયું. તો નમસ્કાર કિશોરભાઈ.
નમસ્કાર.
તમે આમાં કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
પહેલા તો મારું નામ જણાવી દઉં. મારું નામ છે શેખાત કિશોરભાઈ નરસિંહભાઈ અને હું અજાબ ગામનો રહેવાસી છું. અને હું આજે આ એમવીએની 2 વર્ષથી આ પ્રોડક્ટ વાપરું છું અને પાયા તરીકે હું સમૃદ્ધ ગોલ્ડનો ઉપયોગ કરું છું, આ જે ખાતર છે એનો. અને આજે આ તલની અંદર મેં શરૂઆતમાં બીજા પિયતમાં R95 આપ્યું હતું અને ત્યાર પછી મેં આ ગોલ્ડન ગો કીટનો મેં છંટકાવમાં ઉપયોગ કર્યો હતો. અને ત્યાર પછી હવે મેં ફ્લાવરિંગ માટે થઈ અને આ ગોલ્ડન અને આપણે જે જીવન આવે છે એનો વપરાશ કર્યો છે અને એનાથી મને આને સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું અને ખર્ચામાં પણ ઘણો ફાયદો થાય છે. અને ગયા વર્ષે પણ મારે વીઘે 12 મણ જેવો તલનો ઉતારો આવ્યો હતો અને ગામ કરતા 200 રૂપિયા ભાવ પણ વધારે આવ્યો હતો. 2500માં ગામમાં તલ વેચાતા હતા અને મારા તલ 2700 રૂપિયામાં વેચાણા હતા. એટલે આ પ્રોડક્ટ વાપરવાથી મને સારો એવો ફાયદો છે અને નફો પણ સારો છે. તો મારી તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી આપણે આપણા ખર્ચનો ઘટાડો કરીએ અને આ MVA ઓર્ગેનિકની આપણે પ્રોડક્ટ વાપરી અને આપણે ખુદ અનુભવ કરીએ. જે મને અનુભવ છે એ મેં આપને જણાવ્યું છે.
ઓકે ઓકે, સરસ સરસ, thank you.